એટલે એક જ બધા બે સાઈડ કરી લે યાર પછી.
આ બાજુ કરી દો.
હા, ચાલો.
ઓકે.
સાહેબ, અમે તમારી સાથે ઘણા બધા મુદ્દાઓની ચર્ચા કરવા માંગીએ છીએ. હું આશા અપેક્ષા એવું રાખું કે તમે પણ અમને જે રીતે આધાર પુરાવા સાથે વાત મૂકીએ છીએ એ રીતે તમે પણ કંઈક અમને આધાર પુરાવા સાથે વાત મૂકો, કારણ કે અત્યાર સુધી જે બધી વાતો થઈ છે ખાલી હવા હવાઈ થઈ છે, એટલે એક્શન લેવાનું નથી, એટલે આવી કંઈક તકલીફ થાય. સૌથી પ્રથમ પહેલો જે મુદ્દો છે એ અમારો અત્યાર સુધીમાં જોવા જઈએ તો ગતરોજ આજથી 2 દિવસ પહેલા અમે પ્રાંતિજની જે સંસ્થા છે એક્સપેરિમેન્ટલ કોલેજ, એના વિશે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. અને આ જે કોલેજ છે એ કોલેજની અંદર ત્યાંના પ્રિન્સિપાલ દ્વારા જ કહી શકે કે આ જે છે એમના પ્રિન્સિપાલ છે, એમના પ્રિન્સિપાલ દ્વારા ચોરી કરાવવામાં આવતી હતી. અને તેના પણ એ ક્લાસરૂમમાં છે, ક્લાસરૂમમાં મોબાઈલ પણ છે, એ ક્લાસરૂમની અંદર તમામ પ્રકારનું સાહિત્ય પણ છે અને એ સાહિત્ય સાથે આખા જ ક્લાસરૂમની અંદર ચોરી થતી હતી. એટલે પેલા પેલા રજિસ્ટ્રાર છે, આ ક્લાર્ક છે અને આ લોકો દ્વારા જ એટલે કે વિદ્યાર્થીઓને સામેથી ચોરી કરાવવામાં આવતી હતી. તો અમારો પહેલાં તો એ પ્રશ્ન છે કે આપને મેં એવું સાંભળ્યું હતું કે વીસી દ્વારા કે ભાઈ એવું ટૂંકમાં સ્ટેટમેન્ટ આવ્યું છે કે ભાઈ અમે કમિટીની કંઈક રચના કરીશું કે પછી કંઈક સીસીટીવી જમા કરાવીશું, તો એમાં કંઈ પહેલાં આગળ વધ્યું છે કે શું છે?
એટલે આપણે પહેલા પ્રશ્નનો જવાબ આપી દઈએ કે આપણે જે મીડિયા દ્વારા એક્સપેરિમેન્ટલ કોલેજ છે પ્રાંતિજ, એ અંગેની ઘટના આપણને જાણ થઈ એટલે 12 વાગે આપણે પરીક્ષા નિયામકશ્રીને મેલ દ્વારા, કારણ કે એ રજા ઉપર અમદાવાદ હતો, મેલ દ્વારા આપણે એને કીધું કે ભાઈ ત્યાંના સીસીટીવી ફૂટેજ, ત્યાંના પ્રિન્સિપાલ, ત્યાંના સિનિયર, જે સિનિયર કરતા હોય અને જુનિયર હતા, આટલાના પ્રાથમિક રિપોર્ટ એ તાત્કાલિક મંગાવવા.
હા. હા હા, હાજી, હમ સુપરવાઇઝર બધા. હમ ઓકે,
બીજો આપણે જે ઓબ્ઝર્વરનું કામગીરી અહીંથી સંભાળે છે યુનિવર્સિટીથી, એમને કીધું કે તમે કઈ કોલેજના ગયા છે એના પણ રિપોર્ટ 4 દિવસે, 4 4 દિવસના રિપોર્ટ એ આપણે મંગાવવાના કર્યા છે.
બરોબર છે.
એમાંથી 2 કે 3ના રિપોર્ટ આવ્યા છે, પણ જે પરીક્ષા નિયામકે સીસીટીવી ફૂટેજ અને ત્યાંના સિનિયરોના જે રિપોર્ટો મંગાવવાના છે, આજે મેં પરીક્ષા નિયામકની રજા રદ કરી હતી, કારણ કે હમણાં જ આના પહેલાં એબીવીપી પણ આવીને ગયું, એ અડધા અમદાવાદ ગયા, પાછા આવ્યા અને મેં કીધું આ અંગે મારે આજે ને આજે જોઈએ.
હમ ઓકે, હમ
એટલે વાત થઈ છે, સીસીટીવી ફૂટેજ લઈને ત્યાંથી ક્લાર્ક નીકળ્યો છે અને જે એ લોકોના સ્ટેટમેન્ટ છે લઈને. એક વસ્તુ એ થઈ.
કીધું કે હા, સીસીટીવી ફૂટેજ જે છે એ
સીસીટીવી ફૂટેજ તો પરીક્ષા પતે પછી તમને મોકલી દે છે ને,
નહીં, આમાં એવું છે, નહીં, આમાં એવું છે,
તમને મોકલી દે છે, તો એ સીસીટીવી ફૂટેજ તમે સાર્વજનિક કરવાના છો કે પછી તમારા પૂરતા તમે સીમિત રાખવાના છો?
મંગાવવાની ક્યાં આવે?
પણ પહેલો એક આપણો પરિપત્ર છે કે સીસીટીવી ફૂટેજ આપણે પહેલાં એક પરિપત્ર કર્યો કે દરેકે સીસીટીવીમાં પરીક્ષા લેવી.
હા, બરોબર છે.
પછી આપણે એક બાબત એવી બની ત્યારે મેં એવું કર્યું કે ભાઈ સીસીટીવી ફૂટેજ તમારું કંઈ થાય કે ન થાય 6 મહિના સુધી તમારે એને રાખવા, કારણ કે 15 દિવસે દૂર થઈ જતા હોય છે.
બરોબર.
એટલે આપણે એક બીજો પરિપત્ર કર્યો હતો 2 વર્ષ પહેલાં કે 6 મહિના સુધી તમારે એને રાખવા, જ્યારે જરૂર પડે ત્યારે અમે મંગાવી શકીશું.
સાહેબ, પરીક્ષા પતે એટલે તમને સીડી નથી મોકલતા એ લોકો?
ના, કારણ કે એમાં શું થાય, 700 કોલેજ હોય 700ની સીડી આવે તો એને ચેક કરવા માટેની કોઈ બ્લેન્ક આપે.
સાહેબ, માધ્યમિક શિક્ષણ બોર્ડ કેટલી પરીક્ષા લે છે સાહેબ?
આપણે એટલા માટે છે એ જોયું એના એક્ઝામ
ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં 800 કોલેજો છે, દરેક જગ્યાએ
બોર્ડની એક્ઝામ, 10માની 12માની
બોર્ડની એક્ઝામ
સીસીટીવી હોય જ છે.
એક્ઝામ, એમાં પણ સીસીટીવી. હમણાં તમને ખબર હોય તો સીસીટીવી ના માધ્યમથી ચોરી પકડાણી હતી.
ચોરી પકડ.
તમે નિયમ તો એવો કર્યો છે કે સીસીટીવી પરીક્ષા પત્યા પછી મોકલવાની,
સીસીટીવી જમા કરવાની.
ના ના નહીં કર્યું, પરિપત્ર એવો નથી.
જમા કરવાની. તો સીસીટીવી ત્યાં સંસ્થામાં રાખીને શું કરવાનું તમે?
આપણે જ્યારે એવું એક બીજું એ પણ તમને કહી દઉં, આના પછી જે કેન્દ્રો છે એ કેન્દ્રો પર આપણે આમ આઈપીસી અંડરમાં કોઈના વર્ગ કે જોઈ શકતા નથી, યુનિવર્સિટી એક નિયમ છે કોઈનું પણ.
હાજી. હમ
પરંતુ પરીક્ષામાં એક પ્રાવધાન છે કે આવા સેન્સિટિવ કેન્દ્રો જ્યાં છે એના આઈપીસી નંબર સીસીટીના લઈ અને અહીં એક સેલ કે જે અહીં બેઠા બેઠા જોઈ શકે, ત્યાં સ્ક્વોડ કે તો ચાલતું જ હોય, પણ અહીં પણ એ જોઈ શકે કે ત્યાં આ જગ્યાએ આ નંબરના રૂમમાં બની રહ્યું છે, ભાઈ તમે શું કરો છો? તો એવું એક પ્રાવધાન આપણે એસઓપી બનાવવા માટે પરીક્ષા નિયામકને મેં 2 વર્ષ પહેલાં કીધું, હમણાં ફરીથી કીધું કે હજી એસઓપી આપણી બરોબર બની નથી, એના માટેની એક કમિટી બનાવી અને કીધું ટાઈટે ટાઈટ એસઓપી થવી જોઈએ કે જેની આઈપીસી જે એક્ઝામ લેવાતી હોય એ અહીં આપણો સેલ હોય, જે રીતે પરીક્ષાના તો પરીક્ષા પછી સેલ જોવે છે, આપણે તો લાઈવ એ જ સમય જોવાનું અને એ જ દિવસે સાંજે રિપોર્ટ આપે.
અંદર રજૂઆત ચાલુ ને અંદર શું અંદર આવ, અંદર રજિસ્ટ્રારની ઓફિસ જોડે, રજિસ્ટ્રારની હો.
આના 1 વર્ષ પહેલાં આપણે ફ્લાઇંગ સ્ક્વોડમાં પ્રિન્સિપાલોને મૂક્યા હતા કે સવારે ટીમ ક્યાં જાય છે કોઈને ખબર પડે નહીં, ખાલી વાઇસ ચાન્સેલર એટલા જાણે તો એ ટીમ જાય અને એનો જે મેઇન છે એ બંધ કવરમાં રિપોર્ટ આપે કે ભાઈ આટલી 4 જગ્યાએ ગયા, 4 જગ્યાએ શું હતું, એવું પણ આપણે કરેલું છે.
હમ
આજે જ્યારે આ બનાવ બન્યો ત્યારે તમને કહી દઉં કે એના સીસીટીવી ફૂટેજ અને મેં અત્યારે ચંદીગઢ છે સાહેબ, મેં કીધું કે આપણે તાત્કાલિક સાહેબ આનું કેન્દ્ર આપણે રદ કરવું કે શું કરવું, આપણે ફાઇલ મૂકી છે.
હમ
તો ફાઇલ પર એવા આદેશ છે કે છોકરાઓ છે 197 અત્યારે આર્ટ્સ કોમર્સ ને બીએડ બે સેશનમાં ચાલે.
હા, બરોબર.
તો બે ઓપ્શન છે કે બાજુમાં પ્રાંતિજ કોલેજ છે ગ્રાન્ટેડ, તો એને પરીક્ષા નિયામકને કીધું ત્યાં રૂમો કેટલી છે, જો ત્યાં સગવડ હોય તો આપણે સીધા ટ્રાન્સફર છોકરાને ત્યાં કરીએ. બીજો નંબર છે કે 3 કમિટી ફ્લાઇંગ સ્ક્વોડ તરીકે ત્યાં રહે, એ બે ઓપ્શન. અને ત્રીજું 3ની એક કમિટી બનાવી છે, બોર્ડ ઓફ મેનેજમેન્ટનો એક મેમ્બર અને બીજા બે, મેં ફોન ઉપર નામ લીધા છે, એ લઈને અત્યારે એ ટીમને પરીક્ષા નિયામકને મેં કીધું કે તમે ઓર્ડર કરો, ઓર્ડર કરી અને કાલે ત્યાં જાય છે, ત્યાં જઈને સીસીટીવી તો અહીં આવે છે, એ ટેકનિકલથી આપણે ચેક કરવા પડશે. અને ત્યાં જે સિનિયર, જુનિયર, પ્રિન્સિપાલ, સંચાલક, છોકરાઓના જે નિવેદનો લેવા પડે એ કાલે નિવેદનો લે.
બીજા દિવસે એ લોકોને અહીં બોલાવવામાં આવે, અહીં કમિટીના રૂબરૂમાં વિડીયોગ્રાફી સાથે આપણે જે છે નિવેદનો લઈ અને આગળની કાર્યવાહી કે ભાઈ પરીક્ષા સેન્ટરથી લઈને જે પણ થતું હોય એ આપણે કરવું જોઈએ.
મેં જે જાહેર કર્યા છે વિડીયો, એ વિડીયો અમે ઈચ્છીએ છીએ કે તમે એફએસએલમાં મોકલો. આપણી પાસે ઓન રેકોર્ડ વિડીયોગ્રાફીના પુરાવા છે. તમે તેના સીસીટીવી સાથે ક્રોસ વેરીફાઈ પણ કરી શકો છો.
હા, એટલે આપણે એ તમારે મેળવીશું.
હું વિડીયો તમને આપવા માટે તૈયાર છું.
હા,
બીજું કે તમે એવું કહી રહ્યા છો કે તમારી પાસે કદાચ આ અમારા દ્વારા પ્રાંતિજની એક્સપેરિમેન્ટલ કોલેજની એક જ ફરિયાદ આવી, તો શું બીજી એક કોલેજમાં આવું ચાલતું જ નથી?
નહીં, એટલે આપણે શું છે કે જે સિસ્ટમ છે કે એક યુનિવર્સિટી છે, ના ના નહીં, આપણા ત્રણ સ્તરીય આપણી એક કામગીરી ચાલે છે.
ઓકે, નહીં, ફરિયાદ આવે પછી જ આપણે એક્શન લઈએ છીએ કે આપણે સામે?
એમાં એવી પહેલી એવી ચાલે છે કે જે કેન્દ્રો છે એ કેન્દ્રો ઉપર આપણે જે ભાઈ પુસ્તક કે આ તે નહીં લાવી એ નોટિસ થાય છે અને જે જે પોલીસ સ્ટેશન 5 જિલ્લામાં કોલેજો છે તો જિલ્લાના એસપીને લેટર લખવામાં આવે છે કે જ્યાં પોલીસ બંદોબસ્ત પૂરો પાડો. ત્રીજી બાબત એ છે કે ત્યાં સ્થાનિક સિનિયર અને જુનિયર એ એમના સંચાલક વતી રહે છે. ત્રીજું છે યુનિવર્સિટી છે એ સ્ક્વોડ મૂકે છે, 10 રૂમે એક સ્ક્વોડ.
આજથી 1.5 મહિના પહેલા સમીના બાસ્પા ખાતે આવેલી દયાનંદ કોલેજ હતી, તો મહર્ષિ દયાનંદ કોલેજ, એમાં મેં જ એક વિડીયો રિલીઝ કર્યો હતો કે ભાઈ ક્લાસરૂમની અંદર જે કહી શકાય વિદ્યાર્થી છે એ ફોન લઈને જાય છે, તો એમાં શું એક્શન લીધા?
સાહેબ, તમે જે કીધું હા, ઇન્સ્ટાગ્રામ પર. હવે એની વાત કરું, એ ઇન્ટરનલ પરીક્ષા હતી, એટલે આંતરિક, એટલે એની લોકલ પરીક્ષામાં આમ તો તમને કહી દઉં,
ડન છે, ચલો. ભૂલી ભૂલ કે ઇન્ટરનલ એક્સટર્નલ કે યુનિવર્સિટીની મારે નથી જાણવું, પણ ભૂલી ભૂલ છે, એમાં આપણે શું એક્શન લીધા?
આપણે એ દિવસે 7 વાગે ટ્રસ્ટી અને પ્રિન્સિપલ અહીં બોલાવેલા.
ઓકે,
મેં પરીક્ષા નિયામક પણ નતો, એ અહીં આપણે બોલાવી અને બોલાવીને કોઈક મીડિયાવાળા પણ હતા, એમનું ઇન્ટરવ્યૂ લેવાયું અને એમની પાસેથી લેખિત લીધું કે ભાઈ આ સ્ટુડન્ટ આ ગુજરાતી વિષયનો આ નંબરનો સ્ટુડન્ટ છે, તમે કાલે કોઈ કાર્યવાહી, એટલે મેનેજમેન્ટ કારણ કોલેજ છૂટી ગઈ.
ડન છે. હમ હમ બરોબર.
બીજે દિવસે એમને નિર્ણય કરી પરીક્ષા નિયામક તરીકે આપણે લેટર મોકલ્યો, એમને છોકરાનો એ નંબર સાથે લખીને એને સસ્પેન્ડ કર્યો.
ઓકે ઓકે.
સસ્પેન્ડ કર્યા પછી મેં એવું કીધું પરીક્ષાને, not only for student but education institution જે છે એની રિસ્પોન્સિબિલિટી બને છે કે why the enter the student with mobile, બરાબર?
હમ હમ
તો એને શું કરજી રાખી, તો એ કર્મચારીઓ જે છે જુનિયર કે સિનિયર જે હોય તો એને શું ચેકિંગ કર્યું ભાઈ, તો એના ઉપર પણ એક્શન લેવા જોઈએ. એ સુધીની આપણી પ્રક્રિયા થયેલી છે.
એટલે મૌખિક સૂચના આપી છે કે ખરેખર લેખિતમાં સૂચના આપી છે?
એ પરીક્ષા નિયામકનું કામગીરી એવી છે, પરીક્ષા નિયામકને આપણે રજિસ્ટ્રાર તરીકે જ્યારે કહીએ છીએ, કારણ કે સેક્શન એક જ છે,
હા, નહીં, મૌખિક કોઈ સૂચનાનું પાલન નથી થતું સાહેબ, એટલે હું કહું છું.
એક આના એક લેખિત આપણે આપી અને લેખિતમાં છોકરો સસ્પેન્ડ કરી દીધો.
છોકરાને સસ્પેન્ડ કર્યો, પણ જે ક્લાસરૂમમાં ખરેખર ઇલેક્ટ્રોનિક ગેજેટ લઈ જવાની છૂટ જ નથી, તો અહીંયા જે રહેલા સુપરવાઇઝર હતા એ શું કરતા હતા, એનું કેમ ધ્યાન હતું? અને બીજી વાત, હવે હું એક્સ્ટ્રા ઉમેરું, શું ફક્ત એક વ્યક્તિ પાસે મોબાઈલ હતો? અરે જેટલા ક્લાસરૂમમાં જેટલા વિદ્યાર્થીઓ હતા બધા પાસે સાહિત્ય મોબાઈલ હતો, તો તમે બીજા સામે શું એક્શન લીધા?
એ પણ એમાં શું છે?
નહીં સાહેબ, તમે કીધું કે તમે બોલે એક વિદ્યાર્થી ઉપર એક્શન લીધા. આખા હું તમને કહું છું, સીસીટીવી મગાવો અત્યારે બાસ્પા કોલેજના તમામ લોકો એકે એક ક્લાસરૂમની અંદર બધા જ લોકો મોબાઈલથી ચોરી કરતા હતા. આ તો એક હું ખાલી સામે લેવો, હું તમને એટલે માટે પૂછતો હતો કે તમે કંઈક સામેથી અમને કહો કે ના ભાઈ, આખી કોલેજ ચોરી કરતી હતી અને એને સીસીટીવી મગાવી લેવાની છૂટ છે, તમારી પાસે ન હોય તો હું તમને આપું. એટલે સાહેબ તમે ચોરી છુપાવોમાં, બરાબર?
આપણે એવું નહીં, નહીં છુપાવતા આપણે
નહીં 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 સાહેબ, તમે હજી છુપાવો છો,
બીજું 2 વર્ષથી સાહેબ
છુપાઈ રહ્યા છો
હજી
તમારી પ્રોસેસ ચાલે છે.
તમે, છુપાઈ રહ્યા છો.
નહીં નહીં, પ્રોસેસ આમાં છે ને પ્રોસેસ બનાવવાની ચાલે છે. એટલે હું કહું કે તમે આની પર એક્શન લીધા, આખી આખી સીસી તમે આખી આખી કોલેજમાં ખોટું ચાલે છે.
હા,
નહીં, આપણે પરીક્ષા નિયામકને સસ્પેન્ડ કરી લઈએ.
એટલે આપણે એક વ્યક્તિનું સાહેબ સામે સસ્પેન્ડ કરો છો તો તમે વિદ્યાર્થી કરો છો, તમે જે પણ સુપરવાઇઝર છે કે અહીંયા કોલેજના સંચાલકો છે એની ઉપર તમે શું, હું કહું છું લેખિતમાં મને કાગળ આપો ને, તમે એક્શન લીધા હોય તો.
નહીં, એટલે આપણે
હા, છોકરો ક્યારે ચોરી કરે ખબર છે? છોકરો મોબાઈલ લઈને ક્યારે ક્લાસમાં જાય? જ્યારે સંસ્થાએ કીધું એક છૂટ છે, તમે તમારે જે કરવું હોય ત્યાં.
એટલે આપણે જોઈએ, તમારી વાત સાચી, આપણે બધું જ, આપણે તમારી વાત સાચી છે કે
આમાં છોકરાને સજા કરો ને એ યોગ્ય નથી, તમે સંસ્થાને સજા કરો. સમજો, સમજો, જ્યારે આ ધારો કે પ્રાંતિજની કોલેજમાં થયું, ક્યારે થયું શક્ય કે સંસ્થા તૈયાર હોય ત્યારે સંસ્થા જ.
આ કોઈ પણ વસ્તુ બને છે એ રાષ્ટ્ર માટે ખરાબ છે.
હું પણ એના માટે
હું તમને કહું
સાહેબ એસાઇનમેન્ટ લઈને છોકરાઓ લખતા હતા
વિદ્યાર્થીનો દોષી કરીને તમે સજા કરો યોગ્ય, તમે
નહીં,
સાહિત્યમાંથી, તમારું એસાઇનમેન્ટ
સંસ્થાને સજા કરો,
હું તમને એમ કહું
હતું HNGU નું, HNGU નું
સંસ્થાને સજા કરો. સમજો,
આને જો
એસાઇનમેન્ટ ત્યાં અત્યારે પહોંચ્યું કઈ રીતે?
શું સેન્ટર તમે ઇન્ટરનલમાં રદ, ઇન્ટરનલમાં તમે ચોરી કરી તો એક્સટર્નલ સેન્ટર રદ કરો ને, તમે કેમ નથી કરતા?
નહીં, આમાં એવું છે, તમે જ્યારે ચપ્પુ આપો છો, ચપ્પુ આપનાર પણ દોષિત છે ને લેનાર પણ એટલો દોષિત
હા હા,
લેનાર પણ દોષી છે, અમે બે કહીએ છીએ.
છે. એટલે
એટલે અહીંયા
તમે ખાલી લેનારના
વિદ્યાર્થી દોષી ગણાય.
સુધી પહોંચ્યું ને,
કરો છો,
પણ તમે
અમે આ શબ્દ વાપરીએ છીએ, પણ અહીંયા સુધી પહોંચાડનાર તો તમારા સંચાલક હતા ને.
તમે લેનારના કરો છો.
પણ હા, મારા સંચાલક નહીં, હા મારે
નહીં, તમે જે બોલ્યા એ શબ્દ કે ચપ્પુ કઈ રીતે પહોંચ્યું, કારણ કે તમારા આશ્રિતોની રહેમ રાહત એટલે જ ચપ્પુ પહોંચ્યું, બાકી ચપ્પુ પહોંચે જ નહીં.
જો યુનિસ
બાકી અહીં કહી શકાય સિક્યુરિટી ચેક કર્યો કે અહીંયા ક્લાસરૂમમાં સુપરવાઇઝર ચેક કર્યો હોય તો ચપ્પુ પહોંચે જ અંદર.
એટલું બધું વ્યવસ્થિત આવો
એટલે મોબાઈલ સાહેબ બધાના ક્લાસરૂમમાં બધાના હાથમાં હતા. અને અત્યારે તમ તારે આ પ્રાંતિજની એક્સપેરિમેન્ટલ કોલેજમાં પણ જોઈ લેવાની છૂટ. ખુદ આ ભાઈ જે જગ્યા હાજર છે ને, બરાબર, એ હાજર જ્યાં છે, હું બે વિડીયો તમને અત્યારે આપું અને મીડિયાને તમને આપ્યા, તમને હું આપું. હાજર છે જે ક્લાસરૂમમાં, અહીંયા તમામ છોકરાના હાથમાં ફોન, તમામ છોકરાના હાથમાં જે કહી શકાય તમારું જે સાહિત્ય છે ને, એ સાહિત્ય HNGU નું સાહિત્ય છે, બીજા કોઈનું સાહિત્ય નથી. તો પહોંચ્યું કઈ રીતે તમારું સાહિત્ય?
એચએનજીનું સાથે
સાહેબ, મોનિટરિંગ સેલ બનાવવા માટે 2 વર્ષની એપ્રુવલ લાગે? તમારે જે 700 કોલેજનું મોનિટરિંગ કરવું છે, લાઈવ જે એક્ઝામ ચાલે છે, તો તમે કીધું 2 વર્ષ પહેલા તમે ઓર્ડર કરી
એમ ના લાઈવ એમાં એવું જો તમને ખબર
સાહેબ તમારા એસાઇનમેન્ટ હતા જે હાથમાં જેટલી
દીધો, એનો પ્રોસેસ કરી.
છે, આપણા દેશની ટેકનોલોજી છે,
બુક છે ને,
સાહેબ, આપણે તો યુનિવર્સિટી લેવાનું, સીધે સીધો ગ્રાન્ટ આપીને ઓર્ડર કરવાનો છે, સિસ્ટમેટિક તો થઈ શકે.
5G છે, નહીં એવું સીધું જો એમાં સ્ટેચ્યુ ને ઓર્ડિનન્સ છે, એમાં સત્તામંડળો છે, ડાયરેક્ટ નોકરી કરનાર રજિસ્ટ્રાર તો શું છે,
આ વોટ્સઅપની અંદર 200 જણા છે, આ 200 ને
રજિસ્ટર નહીં, જે
રજિસ્ટ્રાર તો જે નિયમો
આ વોટ્સઅપની
યુનિવર્સિટી જે
આ જો
અંદર 201 જણા છે, 201 જે MSc 4 ની પરીક્ષા આપે છે.
પરમિશન આપે છે.
આ વોટ્સઅપમાં 3 વાગે પેપર ચાલુ થાય તો 2:30 વાગ્યાના ચેટ કઈ રીતે ચાલુ થાય?
બીજું આપણે છે ને આ
2:30 વાગે ચેટ કઈ રીતે ચાલુ? મને પેલા એ સમજાવો, પછી મારે બીજું નથી સાંભળવું. પેલા મને એ સમજાવો કે અહીંયા ક્વેશ્ચન નંબર 1, ક્વેશ્ચન નંબર 1, પેજ નંબર 35, 36, 37.
એ પરીક્ષા નિયામકને પૂછવું પડે, પરીક્ષા નિયામકને પૂછવું પડે. આપણે પરીક્ષા નિયામકને બોલાવીએ.
હા બોલાવો,
હા, બોલાવો.
હા, બોલાવી લો, બોલાવી લો, વાંધો
અમે રિક્વેસ્ટ કરીએ છીએ
બોલાવી દો.
નહીં.
જે સેક્શનનો
પ્લીઝ બોલાવો, પ્લીઝ
હા, ના
બોસ હોય એને બોલાવો.
બોલાવો, પ્લીઝ પ્લીઝ,
ના,
હું તો કોઈ આટલા બધા સેક્શનનો મેળો નથી
ના ના, પ્લીઝ બોલાવો, અમે કહીએ છીએ પ્લીઝ તમે બોલાવો.
એટલે તમને શું સેટિસ્ફાઈડ
અને આમાં છોકરો ગુનેગાર નથી, સમજો. હા હા,
આમાં લઈ જવા દીધું અને માથે જઈને ચોરી કરાવવા દીધી. હું તો કહું છું છોકરો ગુનેગાર છે, એમાં ના જ નહીં, પણ સૌથી મોટો ગુનેગાર છે ને ત્યાં સુધી સાહેબે કીધું ચપ્પુ પહોંચાડનાર કોણ? તો કે એના જ સંચાલકો.
આપણે શું છે કે જેટલા સ્ટુડન્ટો આમાં આવશે ને એની પરીક્ષા પણ રદ થશે.
નહીં સાહેબ, સાહેબ પરીક્ષા રદ કરવા કરતા અહીંયા આ બીજી વખત ઘટના ન બને એ જરૂરી છે.
સાહેબ, સ્ટુડન્ટ એનું શું વાંક છે?
આ આપણે એક વાત કહું કે એક બનાવ બન્યો છે એના ઉપર તો એક્શન લેવાના છે, એક્શન લેવા પછી અને આવી જે ફીડબેકો છે એ ફીડબેકોને ધ્યાનમાં રાખી અને જે કંઈ પણ આપણી જે એસઓપી થતી હોય એ એસઓપી કરવી પડે.
લેવાના જ છે, એમાં ના જ નહીં, લેવા જ પડે. સાહેબ આ જે આ મટીરિયલ મને જેને પહોંચાડ્યું છે ને, હવે તો મારો જે ઇન્ફોર્મેશન છે ને અત્યારે આ કોલેજના સંસ્થાપકોને દબાવવા પહોંચી જાય ઘરે અને જેમ ફાવે એમ બોલે, તું આમ કરી નાખે તેમ કરી નાખે. ભાઈ એને ક્યાં કરવાનું છે? તમારી ચોરી ખોટ પકડાઈ ગઈ એટલે તમે ગમે એને દબાવશો.
નહીં, એ તો આપણે એવી બાબતોને આપણે છુપાવવા માંગતા જ નથી.
એટલે હું કહું છું આની સામે તમારે આઈપીસી કલમ અંતર્ગત ગુનો દાખલ કરો.
અને હા, વાત છે. હલો, ક્યાં પહોંચ્યા? ક્યાં પહોંચ્યા? એટલે અહીં શું છે, અહીં એક એક્સપેરિમેન્ટલ કોલેજને લઈ આવેદનપત્ર આપવા આવ્યા છે. તો આપણે જે પ્રક્રિયાઓ તબક્કાઓ કર્યા મેં વાત કરી છે, છતાં પણ આટલા બધા છોકરાઓ આ સાથે કરતા હોય તો શું કરવું જોઈએ એવી વાત છે. એટલે મેં કીધું તમે હોત તો શું છે એનો પ્રકાશ પાડી શકો વ્યવસ્થિત. હા, 10 મિનિટમાં આવો ને, એટલે શું થાય કે એમને ખ્યાલ આવે આપણી બાબત.
2:45, 2:45.
હવે એ સાહેબ.